એક નાની એવી વાત મહારાજની કરવાની છે વડતાલની, કે ભગવાને એક હરિભગતના દીકરાની રક્ષા કેવી કરી. વડતાલમાં મહારાજ એક અક્ષરભુવનમાં સૂતા હતા અને તે જ દિવસે વડતાલમાં એક ગ્રહસ્થ હરિભગતને ઘરે દીકરાનું લગ્ન હતું. તેના દીકરાને ભારે ભારે દાગીના પહેર્યા હતા. દીકરો નાનો હતો, પણ પહેલાં તો નાનેથી લગ્ન કરતા હતા ને, તે દાગીના પહેરાવ્યા જોઈને એનો જે નોકર હતો ને એને સાચવનારો, એની દાનત બગડી. તે ખેતરમાં છોકરાને લઈને છોકરાને મારી નાખીને દાગીના ઉતારી લેવા એને વિચાર થયો કે છોકરો નોકરની હારે તો ગમે ત્યાં બોલાવે ત્યાં જાય, નોકરનો તેને વિશ્વાસ હોય. એટલે નોકરને મનમાં થયું ગાળો પડે ને તો આને ખેતર લઈ જાઓ, મારી નાખું, ઘરેણાં પહેર્યા. એવો એનો કાયમનો જે નોકર એની ઘરેણાં છોકરાને ભાળીને આવી દાનત બગડી. પછી છોકરાને ફોહલાવી કે એને કે હાલ તને પેંડો આપું, એમ કરીને ખેતરમાં લઈ ગયો. કોઈ માણસ નહોતું, એટલે આનેથી બે સરા મારવું આમ, તે સરો આમ મારવા જે આમ હાથ કર્યો ને ત્યાં ShreejiMaharaj એ એનો હાથ પકડી લીધો. ઊંચો આમ હાથ કર્યો ને ત્યાં તરત ShreejiMaharaj આવ્યા ને હાથ પકડી લીધો અને એનો તો ઓલું પડી ગયું અને મોટો હાથી લઈને આવ્યા. નોકર તો ને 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 રહ્યો, છોકરાને હાથી ઉપર લઈ લીધો મહારાજ. હાથી ઉપર બેહારી અને વડતાલમાં એને લાવ્યા અને સદાયને માટે છોકરાની ભગવાન કે અમે રક્ષા કરી છીએ, અમારો હરિભગતનો દીકરો છે, એટલે હાથી ઉપર બેહારી એના બાપને સોંપી દીધો. એટલે એના બાપને બધી વાત કરી એ છોકરાએ કે આપણો નોકર આ મને અહીં લઈ ગયો તો પછી મને આમ કર્યું અને પછી મારા ઘરેણાં કાઢી લીધા અને પછી એક લુગડામાં પોટકી બાંધીને મને આમ સરો મારવા ગયો ને ત્યાં મહારાજ આવ્યા અને ઘરેણાની પોટકી લઈ લીધી અને મને ઉચકીને હાથી ઉપર બેહાર્યો અને આપણે ઘર સુધી મૂકી ગયા. ત્યારે એના બાપને ખૂબ ગુણ આવ્યો કે હું તમારું ભજન કરું છું, હે મારા વાલા સર્વોપરી પ્રભુ, અરર તમે આજ મારા દીકરાની રક્ષા કરી, નકર મારું બધું ધનોત પનોત થઈ જાત. એમ કરીને ખૂબ જ નિષ્ઠા ભગવાનમાં વધી અને આખો પરિવાર મહારાજનું ભજન કરવા માંડ્યો. એવો આ પરિવાર મહારાજ દયાળુ સત્સંગી છે. એવા સર્વોપરી Swaminarayan ભગવાનના ચરણમાં કોટી કોટી વંદન સાથે જય Swaminarayan, જય Swaminarayan. માટે આવા સર્વોપરી Swaminarayan છે એનું ક્યારેય નામ ભૂલવું નહીં, એનું ક્યારેય ભજન ભૂલવું નહીં, એની ક્યારેય આજ્ઞા લોપવી નહીં. અને આવા ભગવાન, અહો આવા ભગવાન ક્યાંથી મળે? કરોડો જન્મો તપ કરે તો એ ન મળે એવા સર્વોપરી Swaminarayan ભગવાન આપણને મળ્યા છે. માટે ખૂબ ભાવથી એનું ભજન કરવું, એનું દર્શન કરવું અને સતત હાલતા ચાલતા Swaminarayan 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 બોલ્યા કરવું. એ આ સર્વોપરી ભગવાન છે, પૂર્ણ પુરુષોત્તમ જાણવા, સર્વોપરી જાણવા. અને મહારાજ કહેતા કે આવ્યા નથી ને આવશ્યું ક્યાંથી રે, સહુ જાણી લેજો મનમાંથી રે. આ વારનો જે અવતાર રે એવો ન થાય વારંવાર રે. એ આવા ભક્ત રક્ષક ભગવાન તો કોઈ દી આવ્યા નહોતા ને આવશે નહીં. આ તો મહારાજ આવી ગયા ને આપણા મોટા ભાગ તે આપણને વારસામાં દિવ્ય Satsang મળ્યો. Satsang રંગે અખંડ દિવાળી, Satsang થયો તે ધન્ય ભાગ્યશાળી. ભાગ્યશાળીને આવા ભગવાનની ભક્તિ, આવો દિવ્ય Satsang, મહારાજનું દર્શન મળે છે. માટે મહારાજને સર્વોપરી જાણીને ખૂબ ખૂબ ભજન કરવું. અસ્તુ. જય Swaminarayan.